જળસંચય ટીમની પ્રેરણા અને માર્ગદર્શનથી આજે લાખણી તાલુકાના કોટડા ગામે ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બનાસકાંઠામાં આજે ભૂગર્ભ જળ બારસો ફૂટથી નીચે પહોંચ્યા છે, ત્યારે જળસંચય અને જળ સંગ્રહ કરવો એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. વરસાદી પાણીનો સંગ્રહ કરી વધુ ખેત પેદાશ મેળવી આત્મનિર્ભર બનવું દરેક ખેડૂતનું સ્વપ્ન હોય છે. ત્યારે કોટડા ગામના રઘુભાઈ ચૌધરીએ પોતાના ખેતરમાં બસો ફૂટ લાંબી, એકસો વીસ ફૂટ પહોળી, ત્રીસ ફૂટ ઊંડી ખેત તલાવડી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખેત તલાવડીમાં વરસાદી પાણીનો સંગ્રહ કરી શિયાળો, ઉનાળો આમ બંને સિઝન ખેત તલાવડીના પાણીથી સિઝન લઈ શકશે ખેતી. જળસંચય ટીમના પ્રેરણાદાયક અણદાભાઈ જાટ, લાખણીના રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
ચમનાજી, કોટડા ગામ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. અમારે અહીંયા પાણીના તળ ઊંડે જવાથી પાણીની સમસ્યા વધી ગઈ. મેં અણદાભાઈ જોડે તળાવડીની મુલાકાત લીધી. એવી બે ચાર તળાવડીઓ અણદાભાઈએ મને બતાવી, એમાં મને સારું દેખાણું. એમણે કીધું કે તળાવડી બનાવાય, એ એ બદલ હું બનાવવાની તૈયારી કરી અને હાલમાં એકસો એકસો વીસ બાય બસોની ખેતલાવડી બનાવી રહ્યો છું અને પાણીનો સંગ્રહ કરી ચોમાસાનું ને આ ખેતલાવડીની પિયત કરીશ, ટપક સિંચાઈ કરી. ટપકની મેં અણદાભાઈ પાસેથી થોડી સૂચના લીધી. મેં વરિયાળી ગઈ સાલ કરી હતી, એમાં અણદાભાઈએ સલાહ આલી ટપકની ખેતી કરો. એમાં મને વરિયાળી ડબલ ઉપજ આલ્યો છે. એ મેં કરી પછી ટપકની ખેતી કરવાનું ચાલુ કર્યું છે. ધન્યવાદ.
નમસ્તે, હું અણદાભાઈ જાટ, ગામ શેરપુરા, તાલુકો ડીસા. હું વ્યવસાય શિક્ષક છું. આજે બનાસની ધરતી ઉપર પાણીનું તળ હજાર હજારથી બારસો ફૂટે પહોંચ્યું છે, ત્યારે આપણા લાખણી વિસ્તારમાં પણ પાણીનું લેવલ હજારથી બારસો ફૂટે પહોંચ્યું છે. આ વિસ્તારના લોકોને ખેતી કરવી અસહ્ય બની છે. ખેતી વગર આ વિસ્તારના પશુઓને જીવડાવવા એક ચિંતાનો વિષય છે. બનાસ જિલ્લો એ ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે, ત્યારે ખાસ જ્યારે ધોરાવાળો વિસ્તાર લાખણીનો પટ્ટો હોય તો આ વિસ્તારમાં ઝડપથી પાણીનું લેવલ ખૂબ નીચે જઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારના પ્રગતિશીલ ખેડૂત કે જેમણે પણ એક ભગીરથ કાર્ય કરવાનું વિચાર્યું, એવા રઘુભાઈ ચૌધરી કે જેમણે નક્કી કર્યું કે મારા જોડે જે જમીન છે એ ઉનાળામાં આમને આમ પડી છે, એ આમને આમ ન પડી રહેવી જોઈએ, ચોમાસામાં પણ પૂરતું ખેતી થતી નથી, તો હું મારા ખેતરનું અમુક ભાગમાં ખેત તલાવડી બનાવું. તો આજે આ શુભ પ્રસંગે અહીંયા આવવાનું થયું. રઘુભાઈ પોતાના ખેતરમાં એકસો વીસ બાય બસો ફૂટ લાંબી પહોળી ખેત તલાવડી બનાવી રહ્યા છે અને સવા કરોડ કરતાંય વધારે લીટરનું પાણી સંગ્રહ કરી અને પોતાની જગ્યાનું તેઓ પિયત કરશે. આ પિયત તેઓ ટપક અને ફુવારા પદ્ધતિથી કરશે અને સરકારની જે યોજના છે કે ખેડૂતની આવક ડબલ કરવી, તો આવા નાના નાના પ્રયાસોથી ખેડૂતની આવક બમણી થશે. સરકારને પણ નમ્ર વિનંતી કે ગયા વર્ષે જેમ ખેડૂતોને પ્લાસ્ટિક આપ્યું હતું, આ વર્ષે પણ ઝડપથી આ યોજના ચાલુ કરે અને રઘુભાઈ જેવા હજારો ખેડૂતો પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવે અને ખેતરનું પાણી ખેતરમાં અને ગામનું પાણી ગામમાં રહે એવી સરકાર વ્યવસ્થા કરે તો ખેડૂતો આગળ આવી રહ્યા છે, તો સરકાર પણ થોડો સહયોગ કરે તો આ વિસ્તારમાં હજારોની સંખ્યામાં ખેત તલાવડીઓ બનશે અને વરસાદી પાણીનો સંગ્રહ થશે. જય હિન્દ, જય ભારત.